भाई यहाँ पे सब मर जाएंगे, पंखा चालू करेगा ना तो ठंडी से।
ફ્રીક્વન્સી વાઇબ્રેટ થાય છે, જુઓ. હા, જો આ થાય છે, જોયું? વાઇબ્રેટ થાય છે, જુઓ. આ વચ્ચે વાળું આ રહ્યું. સ્વિચ બંધ કરો જો. પેલી પેલી અહીંયા નહીં. હવે જુઓ, બંધ થઈ જશે. બંધ થઈ ગયું, જોયું ને? વાઇબ્રેટ બંધ થઈ ગયું ને?
કર
હા.
આ આ તમને ખાસ બતાવવાનું હતું.
કરો ચાલુ.
જો આવી ગયું, બરોબર?
આ થયું ને, આવી રહ્યું આ વાળું જો.
આ ફિફ્ટી હર્ટ્ઝ આવી ગયું ને?
ઓગણપચાસ ઓગણપચાસ point Forty nine point five.
Fifty nine,
હાલ અત્યારે એક બંધ છે, આ ચાલુ કરીએ.
હા, આવી ગયું કમ્પ્લીટ.
એ મીટર.
ચલો, બધાને બોલાવી લો એટલે સમજાઈ દો. એટલે આપણે એ રીતે અલગ અલગ થ્રી ફેઝનો પાવર માપવો હોય તો પણ માપી શકીએ. હવે આપણે માપવાનો છે સિંગલ ફેઝનો પાવર. એમાં બે મેથડ, એક હા, તો માથે ઊભો રહી ગયો.
ઊભો રહી ગયો.
અને બીજી વોટમિટર મેથડ. એટલે વોટમિટર મેથડમાં આપણે ડાયરેક્ટ મીટર આને જોડી દેવાનું સર્કિટમાં, બરોબર?
ભલે દેખાતું નહીં અહીંયા તો, નહીં દેખાતું નીચે છોડને પણ.
અને ડાયરેક્ટ રીડિંગ જ જોવાનું, જે બતાવે એ આપણો પાવર ગણાય, બરોબર? બીજું જે છે, આપણે સર્કિટમાં એ મીટર અને વી મીટર જોડવાનું. હવે આ સર્કિટ છે આપણી, અહીંયાથી આ આવે છે, બરોબર? આ ફેઝ, આ ન્યુટ્રલ. તો અહીંયા એક આપણે એ મીટર જોડીશું અને અહીંયા શું જોડીશું?
લેજે વિડીયો ઇન્સ્ટા સ્ટોરી ચડાવીશ મારે.
વી મીટર, આ પેરેલલમાં, બરોબર ને? આ અને આ સપ્લાય આપણે સીધો આપી દીધો કોને?
સામે જોઈ જશે બધા, સામે જતા રહો, બધા લઈ લો.
લોડમાં આપી દીધો આમાં, બરોબર? એટલે આ એ મીટર આપણું સિરીઝમાં થઈ ગયું, વી મીટર પેરેલલમાં થઈ ગયું. એટલે આ બેનું રીડિંગ લઈ અને આપણે ડબલ્યુ ડબલ્યુ બરાબર શું થાય? વી ઇન્ટુ આઈ. આ બેનો ગુણાકાર કરીએ તો પણ આપણને શું મળે? પાવર જ મળે. શું મળે? પાવર જ મળે, બરોબર ને? તો બે રીતે આપણે પાવર જોઈએ. એટલે ત્રીજી વસ્તુ જે આપણે એનર્જીનું માપન કરવાનું છે, તો આ આપણું સિંગલ ફેઝ એનર્જી મીટર છે, જે આપણા ઘરે પણ હોય.
दिख नहीं रहा मेरे को, इसलिए इसमें से देखूंगा।
શું આપણા છે?
तेरे को लूँ ऐसा?
આપણે અહીંયા અત્યારે રીડિંગ નોંધી દેજો, જીરો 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 છ છે, બરોબર? તો આ છ નો આંકડો બદલાવો જોઈએ. આ છ દેખાય છે ને આ? તો આપણે એક કલાક પછી આપણે અહીંયા લોડ કેટલો જોડ્યો છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ ગોળા જોડ્યા છે, એટલે બારસો વોટ લેમ્પ છે. બારસો, એક ગોળો આપણો બસો વોટનો છે, એટલે છ ગોળા છે, એટલે કેટલા વોટ થયા ટોટલ? બારસો.
બારસો બારસો.
કેટલા? બારસો વોટ થયા. હવે બારસો વોટ એટલે માની લો આઠ કલાક માટે, અરે સોરી, એક કલાક તમારો
ઓય
એ ગાના બોલ.
ચાલશે ને આ લોડ, એટલે એક યુનિટ બળી જશે, કન્ઝ્યુમ થઈ જશે વીજળી.
વિડીયો ચાલુ હોય.
બરોબર? તો એ આપણને આમાંથી ખબર પડશે. ક્યાંથી? એનર્જી મીટર. એટલે આ યુનિટ જે છે અહીંયા ચેન્જ થશે.
યુગલા સીધો ઉભો રે.
શું થશે?
દેખાતું નહીં.
આ યુનિટ ચેન્જ થશે. તો એક કલાકે આ રીડિંગ આપણું બદલાવવું જોઈએ, બરોબર?
બદલાવ જોઈ લ્યા.
આ બદલાવવું જોઈએ. અને પછી આપણે સર્કિટનો પાવર માપવાનો છે, પણ વોટમિટર બગડેલું છે એટલે લગાવ્યું નથી, પણ આપણને કનેક્શનની ખબર પડવી જોઈએ.
લઈ લો જો.
એ મેં બતાવેલા છે અને મીટર જોડીને પણ બતાવ્યું છે. એ લાસ્ટ ટાઈમ એટલે કરીબ સો વોટની આસપાસ આપણને પાવર મળ્યો હતો, બરોબર ને?
મળ્યો હતો.
અને આ બધો જે લોડ છે આપણી આ લેમ્પ બેંક છે, આ પેરેલલ છે, બરોબર? શેમાં છે? પેરેલલ છે.
પેરેલલ.
અને આ જે જોડ્યું છે આપણું, આ પહેલું મીટર છે, દર વખતે નતું જોડ્યું, ફ્રિકવન્સી મીટર છે.
Hertz meter. ફ્રીક્વન્સી
એટલે આપણા ઇન્ડિયાની ફ્રિકવન્સી કેટલી છે? પચાસ હર્ટ્ઝ, બરોબર ને?
પચાસ હર્ટ્ઝ.
તો અહીંયા આગળ શું થશે? આ પચાસ, આ ફોર્ટી નાઇન છે અને આ ફિફ્ટી છે, એટલે કાં તો આની વચ્ચેનું આ જે દેખાય છે ને પોઈન્ટર, એ શું થશે? વાઇબ્રેશન થશે.
આવી જ વિડીયો ઉતારતી
અત્યારે આ સ્થિર છે, કેમ કે અત્યારે બંધ છે એટલે વાઇબ્રેશન થતું નથી.
નહીં.
પણ જેવું અહીંયાથી ચાલુ કરીશું, બરોબર, એટલે એની જેટલી પણ ફ્રીક્વન્સી હશે અહીંયા સિંગલ ફેઝમાં, તો એ એ જે આ પોઈન્ટર છે એ જ વાઇબ્રેટ થશે, આગળ પાછળના નહીં થાય. જેટલી ફ્રીક્વન્સી હશે ને એ વાઇબ્રેશન થશે, તો એ આપણે જોવાનું છે, બરોબર?
મને મોકલજે વિડીયો.
એટલે અહીંયા ફોર્ટી નાઇન પોઈન્ટ ફાઈવ કે સિક્સ કે સેવન જેટલી પણ હશે તો આ વચ્ચેનું વાઇબ્રેટ થશે, તો એ આપણે માર્ક કરવાનું.
મનોજ જોડે યુટ્યુબમાં જોઈ લેજે.
ડિજિટલ મીટર હોત ને તો ડાયરેક્ટ બતાવી દે કે ભાઈ forty nine point six, forty nine point five કે ફોર્ટી ફ્રીક્વન્સી બતાવી દે આપણને આંકડો ડિજિટમાં.
આઈટીઆઈ નો વાયરલ નહીં કરવું મારે.
પણ આ આપણું એનાલોગ ટાઈપનું છે, બરોબર? એટલે અહીંયા વાઇબ્રેટ થશે એ આપણે જોવાનું છે, બરોબર?
વિશાલનો બોલાવવાનો છે ને.
જે વાઇબ્રેટ થશે એટલે આપણી ફ્રીક્વન્સી હશે, આપણે માર્ક કરી લેવાનું, નોંધ કરી લેવાનું, બરોબર? એટલે આ નવું મીટર છે, આને આપણે ફેઝ અને ન્યુટ્રલ આપવો પડે, એના કનેક્શન છે, બરોબર?
હમ
તો અહીંયા આપણે જોડ્યું તો સર્કિટમાં અહીંયા આપણે ફ્રીક્વન્સી મીટર આ રીતે જોડાય, એને ફેઝ પણ આપવાનો, ન્યુટ્રલ પણ આપવાનો, એટલે એચ ઝેડ. આને કયું મીટર કહેવાય? H Z.
H Z
Z Z
ફ્રીક્વન્સીનો unit શું?
H hertz.
hertz. શેમાં મપાય?
હર્ડ.
Hertz.
હર્ટ્ઝમાં મપાય. એટલે એની સંજ્ઞા છે એચ ઝેડ, આ એનું સિમ્બોલ છે એચ ઝેડ, બરોબર? હર્ટ્ઝની અંદર માપવામાં આવે ફ્રીક્વન્સી, બરોબર? તો આ રીતે એના સર્કિટમાં કનેક્શન થાય ફ્રીક્વન્સી મીટરમાં જે આપણે કર્યા છે, બરોબર? એટલે હવે આપણે સર્કિટ ચાલુ કરીશું.
યસ નહીં, તારો બાપો પેલો જોવા આવ્યો તને.
અહીંયા આ નોંધી દેજો યુનિટ, બરોબર? અહીંયા આપણે આમ ટેકવી દઈએ એટલે શું છે એ તો છે, બરોબર? બધા આમ ફરીને જોઈ લેજો. હું સપ્લાય ચાલુ કરું છું, ડાયરેક્ટ જ છે.
ઓ તારી. હા, પેલું વાઇબ્રેશન થાય જો.
જો વાઇબ્રેટ થાય છે, જુઓ નજીકથી જોજો, હાથ ના અડશો મહેરબાની કરી.
હા,
આ ટર્મિનલ ઓપન છે, ક્યાંક કરંટ ના લાગે.
લે ફોન જેટલો આવતો પડે.
બધા વન બાય વન જોઈ લો અને આ આનો ફોટો પાડી લો રીડિંગ નો. રિસેસમાં જતા પહેલા આપણે આ ચેક કરી લેવાનું છે.
साहब रिसर्च में चालू रहेगा?
લાગશે.
જોઈ લે, ખાસ લે, મને વિડીયો લઈ લે.
रिसेस में चालू रहेगा ये?
नहीं नहीं, अपन रिसेस बारह बजे तक तो एक यूनिट हो जाएगा शायद। अभी टाइम है।
ઉભો રે, હું એન્ડ્રોઈડ ફોનમાં ફોટો પાડું.
साढ़े बारह बजे अपन जाएंगे ना लेक्चर में, तब तक तो हो जाएगा ना। સાડા બાર વાગ્યા સુધી તો આપણે અહીંયા છીએ એટલે એક યુનિટ થઈ જાય. આ થ્રી ફેઝ નો આપણે અંદર પાવર માપ્યો, તો આ સિંગલ ફેઝ છે. સિંગલ ફેઝ એનર્જી મીટર થી આપણે એનર્જી માપીએ. આમાં આપણે ફ્રિકવન્સી મીટર લગાવ્યું છે. આ જોઈ લેજો બધા. જો આ વાઇબ્રેટ થાય છે, જોઈ લો. અહીંયા આગળ આ જો છે, જોઈ લો.
અલે કાકા, લાઈટ ચાલુ કરી એટલે.
આમ ફરીને જુઓ, ફરીને જુઓ, વન બાય વન જોઈ લો. આ પરીક્ષામાં ખાસ પૂછાય છે કનેક્શન. આ કયું મીટર છે આ ઓળખી લેજો. આ જો એચ ઝેડ લખેલું છે. ફ્રીક્વન્સી નો એકમ હર્ટ્ઝ. ફ્રીક્વન્સી ને હર્ટ્ઝમાં માપવામાં આવે છે. આરએલસી વાળો કરવાનો છે, પણ ટાઈમ થઈ ગયો. આખું રેડી સેટ મેં કરીને રાખ્યો છે, પણ આની અંદર એકમાં જ પાંચ પ્રેક્ટિકલ છે આપણા. કેટલા? પાંચ પ્રેક્ટિકલ, એટલે કાલે જ મેળ આવશે. પાંચ પ્રેક્ટિકલ એકમાં કરો. ભાઈ, આ બાજુ જોઈ લેજો, આ વાઇબ્રેશન થાય છે,
બસ બસ, વધારે ફોટા ભૂલ લઈએ છે ત્યાં.
ફોટા નહીં પડાવવાના.
વચ્ચે વચ્ચે કેમ ના રહો?
દેખાય છે વાઇબ્રેશન? જો કેવું વાઇબ્રેશન થાય છે આ જો.
બધા લઈ લીધા.
ને રીડિંગ.
પણ મને કોણ લેશે? લે, હું ના આવ્યો.
મસ્તી નહીં હો ભાઈ. બસો ચાલીસ વોલ્ટ છે અહીંયા. આ કોનું છે? ઇન્દ્ર, મારું ક્યાં ગયું? ચલો, આને ચાલવા દો, ઘડી ના કરશો. જતા સાડા બાર વાગે લેક્ચરમાં જતા એકવાર આ રીડિંગ જોઈ લેવાનું, બરોબર?
મેં પાડ્યો, મેં પાડ્યો.